પ્રશ્ન તો ઘણા સમય થયા છે કે સૌરાષ્ટ્રના જે કોઈ અમ્પાયરો છે ક્વોલિફાઈડ એમને સતત અવગણના કરવામાં આવે છે જ્યારે રાજ્ય કક્ષાની કે ફેડરેશનની ગુજરાત રાજ્યની જે કોઈ પણ ટુર્નામેન્ટો હોય છે એમાં સૌરાષ્ટ્રના એક પણ અમ્પાયરને બોલાવવામાં આવતા નથી

ઓછામાં ઓછા પંદર થી વીસ અમ્પાયર છે જે હોકી ગુજરાતની સાઈટ ઉપર બી મૂકેલું છે નેશનલ કક્ષાના બી અમ્પાયર છે અહીંયા છતાં પણ અવગણના કરવામાં આવે છે લઈને તમે કોઈ ના હજી સુધી સાંસદ કે ધારાસભ્યને મળ્યો નથી પણ હવે મળીશું કારણ કે હવે જ્યારે જ્યારે આવી વસ્તુ બને છે ખેલાડી સાથે ત્યારે ખેલાડી નાસીપાસ થઈ જાય છે જ્યારે એમનું કેરિયર ત્યાં પૂરું થઈ જાય છે કારણ કે એમને અમ્પાયરિંગ કરવાનો તમે મોકો જ ના આપો કે જ્યારે દિલ્હી લેવલ સુધી બધા વગાડતા હોય છે અને જ્યારે ગુજરાત રાજ્યમાં આવી ટુર્નામેન્ટ હોય છે તો ગુજરાત રાજ્યમાં એ લોકોને બોલાવવામાં નથી આવતા તો બાળકો ધીરે ધીરે હોકી છોડી દે છે